સુરતની મુખ્ય ઓળખ બને હીરા ઉદ્યોગમાં છેલ્લા કેટલાય સમયથી મંદીનો માહોલ જોવાયો છે અને અનેક રત્ન કલાકારો રોજગારની અસુરક્ષા અને આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે હવે મુશ્કેલ પરિસ્થિતિમાં ડાયમંડ વર્કર યુનિયન અને જેમ એન્ડ જ્વેલરી એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલ દ્વારા હાથ ધરવામાં આવેલી નવી પહેલ રત્ન કલાકારો માટે આશાની કિરણ સમાન સાબિત થઈ રહી છે ડાયમંડ વર્કર યુનિયન અને GJEPC દ્વારા રત્ન કલાકારોને 35000 નો આરોગ્ય વીમો આપવામાં આવશે સાથે જ 10000 રત્ન કલાકારોના બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવશે મદદનો લાભ લેવા ઈચ્છતા રત્ન કલાકારો 20 મે સુધી ફોર્મ ભરી શકે સુરત માં હીરા કારણે અનેક રત્ન કલાકારોની હાલત કફોડી બની ગઈ છે ત્યારે મંદિર સમયમાં ડાયમંડ વર્કર યુનિયન અને GJEPC રત્ન કલાકારોની મદદ આવી છે સુરત ડાયમંડ વર્કર યુનિયન અને ઉપયોગી બની રહેશે આ સાથે સંસ્થાઓ દ્વારા દસ હજાર રત્ન કલાકારોના બાળકોને શૈક્ષણિક સાહિત્ય ખાસ કરીને ચોપડા વિતરણ કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે આ પગલું બાળકના ભવિષ્યના નિર્માણમાં છે અને ભણતરથી તેમને દૂર રહેવું ન પડે તે જ મુખ્ય ઉદ્દેશ છે આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા રત્ન કલાકારો માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે ડાયમંડ વર્કર યુનિયનના સભ્યો આ કામગીરીમાં સક્રિય રીતે જોડાયા છે રસ ધરાવતા કર્મચારીઓ વીસ મે બે હજાર પચીસ સુધીમાં ફોર્મ ભરી આ યોજનાનો લાભ લઈ શકે છે ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે આજના સમયમાં જળ રત્ન કલાકારો રોજગારી અને આરોગ્ય સંબંધિત સંકટનો સામનો કરી રહ્યા છે ત્યારે અમારો ધ્યેય છે કે તેમને આરોગ્ય સુરક્ષા મળી રહે અને તેમના બાળકોનું ભવિષ્ય અંધકારમય ન બને અમે રત્ન કલાકારોની સાથે હંમેશા ઉભા છે આ પહેલ સુરતના રત્ન ઉદ્યોગમાં કામ કરતા લોકો માટે એક મહત્વપૂર્ણ સહારો સાબિત થઈ રહી છે જે નહીં માત્ર હાલના પડકારો સામે લડવામાં મદદરૂપ બનશે પરંતુ આવનારા સમય માટે પણ હિંમત પૂરી પાડશે મારું નામ છે ભાવેશ્ટાક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ કલાકારો જે સુરતની અંદર છે એમના બાળકોને સન્માન સમારંભ અને નોટબુક વિતરણનો આ પાંચમો કાર્યક્રમ છે આ કાર્યક્રમની અંદર દસ હજાર બાળકોને નોટબુક વિતરણ અને કારીગરોને પરિચય કાર્ડ એટલે કે પાંત્રીસ હજારનો મેડિકલ ઇન્સ્યોરન્સ જેમ્સ એન્ડ જ્વેલરી એક્સપોર્ટ પ્રાઉન્સર કાઉન્સિલ અને ડાયમંડ વર્કર યુનિયન સાથે મળી આ એક કેમ્પનું આયોજન કરેલ છે આવનારા દિવસોની અંદર કારીગરો જે આત્મહત્યાનું પ્રમાણ વધે છે એ ન થાય એ માટે સુરતની અંદર એક કાર્યક્રમ આયોજન કરવામાં આવશે અને આત્મહત્યા ન કરે એ બાબતે જાગૃતિ લાવવામાં આવશે આ દસ હજાર બાળકોને અહીંથી અમે નોટબુક વિતરણ કરવાના છીએ અને પરિચયનું કાર્ડ પણ જેમ્સ એન્ડ જ્વેલરી એક્સપર્ટ પ્રોમોશન કાઉન્સિલની સાથે મળીને કરવાના છીએ